નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/01/2025, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 622 રૂપિયા, ચણા 950થી 1145, બાજરો 350થી 450. તુવેરની વાત કરીએ તો 1150થી 1659 રૂપિયા, અડદ 1300થી 1570, મગફળી ઝીણી 800થી 1025, મગફળી જાડી 800થી 1115, ધાણા 1200થી 1570, સોયાબીન 750થી 820, તલ 1750થી 2222. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4000 રૂપિયા, એરંડા 1100થી 1209, જુવાર 900થી 900 રૂપિયા, મગ 1530થી 1530, તલકાળા 2300થી 2300 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1490 રૂપિયા, મગ 1200થી 1650, અડદ 1100થી 1550, ઘઉં 580થી 666, ચણા 750થી 1210, મગફળી ઝીણી 900થી 1115, મગફળી જાડી 950થી 1075, અજમો 2105થી 5100 રૂપિયા, એરંડા 1150થી 1218. તુવેરની વાત કરીએ તો 1090થી 1275 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 500 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4250 રૂપિયા, તલી 1350થી 2210, લસણ 710થી 2400 રૂપિયા, ધાણા 500થી 1200 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1300થી 2200 રૂપિયા, તલ કાળા 2000થી 3900 રૂપિયા, ઘઉં 500થી 625, ઘઉં ટુકડા 511થી 649.
ચણા 900થી 1225. તુવેરની વાત કરીએ તો 1050થી 1635 રૂપિયા. મગફળી જાડી 750થી 1155. લસણ 1500થી 2550. સોયાબીન 750થી 804. ધાણા 1000થી 1300 રૂપિયા. મેથી 550થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4325 રૂપિયા. વરિયાળી 900થી 1300 રૂપિયા. રાઈ 900થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 586થી ઊંચો ભાવ 630 રૂપિયા. ઘઉં ટુકડા 570થી 688. કપાસ 1251થી 1476. મગફળી ઝીણી 721થી 1100 રૂપિયા. મગફળી જાડી 611થી 1176. કલંજી 1500થી 3651. એરંડા 1126થી 1281. તલકાળા 3000થી 5111. તલ 1800થી 2551. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3976થી ઊંચો ભાવ 4401 રૂપિયો. ધાણા 800થી 1621. ધાણી 1000થી 1801. મકાઈ 531થી 531. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 441 રૂપિયા. ચણા 901થી 1251. અડદ 1031થી 1631. મગ 1411થી 1831. તુવેરની વાત કરીએ તો 1101થી 1601 રૂપિયો. સોયાબીન 711થી 811. વાલ 650થી 1281. રાઈ 901થી 1241. ચણા સફેદ 1001થી 1551. રાયડો 901થી 1131. લસણ 891થી 2241. વટાણા 1951થી 1951. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.